Modi Dwarka ના દરિયામાં કરી શકે છે scuba diving. દરિયામાં ડૂબેલી Dwarka ને નિહાળવાનો લઈ શકે છે અનુભવ. પૌરાણિક Dwarka નગરીના અનુભવો નિહાળી શકે છે પ્રધાનમંત્રી મોદી. પ્રધાનમંત્રીના આગમન પહેલા પંચકુઈ વિસ્તારમાં ખાસ તૈયારી. સંગમ નારાયણ મંદિર નજીક દરિયામાં નેવીની ટીમ આ scuba diving કરાવે છે. પ્રધાનમંત્રીની scuba diving ની શક્યતાને કારણે દરિયા વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી ફોન લાઈન પર જોડાયા છે. જી હિતેન, પીએમ મોદી Dwarka ના દરિયામાં scuba diving કરી શકે તે પ્રકારના સમાચાર, શું વિગતો?
બિલકુલ જુઓ, જ્યારે આજે રાત્રે પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે તો આવતીકાલે Dwarka માં જે હિસાબે બ્રિજનું ઉદઘાટન કર્યા બાદ મનાઈ રહ્યું છે કે ટુરિઝમ ક્ષેત્રને ત્યાં ડેવલપ કરવા માટે પ્રધાનમંત્રી ખુદ જે છે તે scuba diving કરી શકે છે, કારણ કે તેમનો જે સમય છે સવારે સાડા નવથી બપોરે પોણા એક સુધીનો સમય, લગભગ ત્રણ કલાકનો સમય જે છે તે પ્રધાનમંત્રી માટે આરક્ષિત રાખવામાં આવ્યો છે, જેમાં સંગઠન સ્તરની બેઠકથી લઈને મંત્રીઓની બેઠકથી લઈને તેમની અલગ એક્ટિવિટી માટે આરક્ષિત રાખવામાં આવ્યો છે. તે સમય દરમિયાન તે scuba diving કરીને Dwarka અને બેટ Dwarka ના ટુરિઝમ ડેવલપમેન્ટમાં એક મોટો ફાળો ભજવી શકે છે, કારણ કે પ્રધાનમંત્રી અગર ખુદ scuba diving કરશે અને જે સોનાની Dwarka નગરી છે તેને નિહાળવાનો તે અવસર પોતે જ અગર માણશે તો નિશ્ચિત તૌર પર ત્યારબાદ આવનારા દિવસોમાં Dwarka નું ટુરિઝમ ડેવલપમેન્ટ જે છે તે ખૂબ જ વધી શકે છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. ભાજપ.